surat શહેરમાં વધી રહેલી ગુનાખોરી ડામવા અને ગુનાઓ આચરી ભાગી છૂટતા આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે ગોડાદરા પોલીસ મથકની હદમાં ટીએન કોલ્ડ્રિંક્સ નામના પાનના ગલ્લા પર યુવાન પર હુમલો કરી ચપ્પુ મારી હત્યા કરવા મામલે હુમલાખોરોમાંથી એકનું પણ મોત નીપજવા પામ્યું છે. ત્યારે મુખ્ય સૂત્રધાર અને ચાર કિશોર સહિત છને ગોડાદરા પોલીસે ઝડપી પાડ્યા છે. ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પર્વત ગામ જતા રોડ પર મહાકાલ ટી એન્ડ કોલ્ડ્રિંક્સ નામના પાનના ગલ્લામાં એક યુવાન મયુર પાટીલ ઊભો હતો. મિત્રના ગલ્લા પર ઊભેલા મયુર પાટીલ નામના યુવાનની ગલ્લામાં ઘૂસી માર મારી ચપ્પુ હુલાવી હત્યા કરાઈ હતી. આ હત્યા પ્રકરણમાં હુમલાખોર એક આરોપી નિતેશ ચોટલી પણ ઘવાયો હોય તેને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું પણ મોત નીપજવા પામ્યું છે. જ્યારે મુખ્ય આરોપી એવા આદિત્યસિંહ સંતોષસિંહ રાજપૂત અને રાજારામ પ્રવેશ મહંતો તથા ચાર બાળ કિશોરને પોલીસે ઝડપી પાડ્યા છે. આ ઝડપાયેલા છ આરોપીઓમાંથી આદિત્યસિંહ સાથે મૃતક મયુરનો ગલ્લા બહાર ઊભા રહેવાને લઈને થયેલા ઝઘડામાં હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. તે અંગે ડીસીપીએ વધુ માહિતી આપી હતી.
અ, ગઈકાલે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ઠાકોરનગર જે અ, સોસાયટી છે ત્યાં એક મહાકાલ પાન છે. અ, આ મહાકાલ પાન સેન્ટરની અંદર ગઈકાલે હત્યાનો એક બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એવું હતું કે મયુર પાટીલ નામનો એક છોકરો ત્યાં બે અ, હતો, ગલ્લામાં હાજર હતો પાનના ગલ્લે, અને એ દરમિયાન અ, કેટલાક છોકરાઓ આવી અને એના સાથે ઝઘડો કર્યો હતો અને એને અ, ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી એની એના ઉપર વાર કર્યો અને એની હત્યા નિપજાવી હતી. આ બનાવમાં પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને જે એફઆઈઆર લોન્ચ કરી લોન્ચ કરી અને આગળ અમે અ, જે આરોપીઓ છે એને પકડવાની અ, શરૂઆત કરી હતી. એમાં પ્રાઇમરી ધોરણે અમને જે વિગતો મળી હતી એમાં એક વ્યક્તિ નીતિશ અ, મહંતો ઉર્ફે નીતિશ ચોટલી કરીને છે એ, અને અ, આદિત્યસિંહ અ, સંતોષસિંહ રાજપૂત, પછી એકનું નામ છે રાજા અ, રામ પ્રવેશ મહંતો, અ, આ ત્રણ વ્યક્તિઓના નામ આવ્યા હતા અને અન્ય ચાર જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરો છે, આ બધા આ ઘટનામાં સામેલ હોવાની માહિતી પોલીસને મળી હતી. પોલીસે આ તમામ બાબતે તપાસ કરી, વેરીફાઈ કર્યું અને અ, જે આમાંથી એક જે નીતિશ ચોટલી છે એને પણ કેટલીક ઈજાઓ થઈ હતી, તો એ હોસ્પિટલાઇઝ હતો. અ, આજે અ, નિ- નીતિશ છે એ એ પોતે પણ મરણ ગયેલો હોવાની માહિતી પોલીસને મળી છે. આ બાબતે પણ અત્યારે તપાસ ચાલુ છે. અ, જે અન્ય આરોપીઓ છે એમાંથી બે વ્યક્તિઓ આદિત્ય સ- સંતોષસિંહ રાજપૂત અને અન્ય એક રાજા રામ પ્રવેશ અ, મહંતો, આ બંનેની પોલીસે ધરપકડ કરી છે. એક અઢાર વર્ષ અને બે મહિના અને એક અઢાર વર્ષ ત્રણ માસનો છોકરો છે. અ, બાકીના ચાર છોકરાઓ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરો છે, તો એમનો જે નિયમ અનુસાર કાર્યવાહી કરવાની હોય એ અમે કરેલ છે.
હાલ તો નજીવી બાબતે એટલે કે ઊભા રહેવા જેવી સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં યુવાનની હત્યા કરાતા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. ત્યારે હત્યારાઓમાંથી એકને ઈજાઓ થતાં તેનું પણ હોસ્પિટલના બિછાને મોત નીપજતા તેના પરિવારજનો પણ શોકમાં ગરકાવ થયા છે. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.